નમસ્કાર, gujarat વિડીયોમાં તમારું સ્વાગત છે. ત્યારે દેશ દુનિયાના અને ગુજરાતના મોટા સમાચાર જોવા 4K Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ત્યારે સૌથી પહેલાં આપણે વાત કરીશું પાક વીમાને લઈને મોટા સમાચાર આવ્યા છે, એટલે કે ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે. ત્યારે ફરીવાર પાક વીમાને લઈને વિવાદ સામે આવી છે અને 2016થી લઈને 2020 સુધી એમ 4 વર્ષે ખેડૂતોને પાક વીમાના જે પૈસા જમા નથી થયા તે માટે પાલભાઈ આંબલિયા અને ખેડૂત આગેવાનો જાગૃત બન્યા છે અને આ તમામ લોકો ભેગા થઈને જૂનાગઢ જિલ્લાના નાયબ ખેતી નિયામક સાથે જોરદાર રજૂઆત કરી છે. ત્યારે મિત્રો, રેશન કાર્ડ ધારકોને ત્યારબાદ મોટો ઝટકો લાગ્યો છે, એટલે કે ગુજરાતમાંથી એક વર્ષમાં 1.52 લાખ રાશન કાર્ડ રદ કરવામાં સામે આવ્યું છે. એક વર્ષમાં સૌથી વધુ રાશન કાર્ડ રદ કરાવે તેવા રાજ્યોમાં gujarat પ્રથમ સ્થાને છે. આ અંગે અન્ન પુરવઠા વિભાગ પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર 2021માં ગુજરાતમાં 2,19,151 અને 2022માં 1,52,603 એમ બે વર્ષમાં કુલ 3,71,754 રાશન કાર્ડ રદ થયેલા છે. જો મિત્રો વાત કરવામાં આવે નિયમ અનુસાર જો કોઈ રાશન કાર્ડ ધારક પોતાનું ખોટી માહિતી આપે તો તેવાના રાશન કાર્ડ રદ કરવામાં આવે છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો વિશ્વકર્મા યોજના એકનો 15,000નો લાભ. ત્યારે પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ લોકોને 5%ના વ્યાજ દર સાથે પ્રથમ હપ્તા તરીકે 1 લાખ રૂપિયા અને બીજા હપ્તા તરીકે 2 લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે. ત્યારે મિત્રો વાત કરવામાં આવે આ સાથી કારીગરોને પાયાની અને અદ્યતન તાલીમ પણ આપવામાં આવે છે. જો આ વાત કરીએ આપણે યોજનાના લાભાર્થીઓને 15,000 રૂપિયાની ટૂલકીટ આપવામાં આવે છે. આ ઉપરાંત લાભાર્થીઓને કૌશલ્યની તાલીમ પણ આપવામાં આવે છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ બીજો મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે 2024માં 25,000 રૂપિયા સહાય તમને મળશે. જી હા મિત્રો, gujarat રાજ્યના ખેડૂતો પર દુકાળની અતિવૃષ્ટિ જેવી કુદરતી આફતોમાંથી રાહત આપવા ઓગસ્ટ 2020ના રોજ gujarat સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી છે. gujarat કિસાન સહાય મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાનના 33%થી 60% નુકસાન વળતર આપશે. જ્યારે કુદરતી આફતોના કારણે થતા નુકસાનના કિસ્સાઓમાં ખેડૂતોને રૂપિયા 20,000નું વળતર આપવામાં આવશે અને 60% કરતાં વધારે નુકસાન થતું હોય તો વધુમાં વધુ 4 હેક્ટર માટે 25,000 રૂપિયાનું વળતર આપવામાં આવશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે, જે સમાચાર તમારા માટે થઈ શકે છે ખૂબ જ ઉપયોગી, કેમ કે આ સમાચાર છે પશુપાલકોને લગતા. જી હા મિત્રો, સરકાર પશુપાલન માટે 1,60,000 રૂપિયા આપી રહી છે અને અહીંથી તમે અરજી કરશો તો તમને તરત જ લાભ મળશે. ત્યારે મિત્રો, સરકાર પશુપાલકો માટે ખૂબ જ લાભદાયી યોજના ચલાવી રહી છે. આ યોજનાના હેઠળ સરકાર પશુપાલકોને પ્રાણીઓની સંભાળ રાખવા અને તેમના માટે રહેવાની જગ્યા બનાવવા માટે 1,60,000 રૂપિયાની સબસિડી આપી રહી છે, જેનાથી પશુપાલકોને ઘણી મદદ મળશે. તેમને જણાવી દઈએ કે આ યોજના શરૂ કરવા પાછળ સરકારનો ઉદ્દેશ પશુપાલકોને પશુઓ માટે રહેવાની વ્યવસ્થા કરવા સક્ષમ બનાવવાનો છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે ખેડૂતોના ખાતામાં આવશે પૈસા, કેમ કે પીએમ કિસાન યોજનાની સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના પણ શરૂ કરવામાં આવી છે, એટલે કે જેમાં ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે અને પીએમ માનધન કિસાન યોજના હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં દર મહિને 3000 રૂપિયા ટ્રાન્સફર કરશે, જ્યારે યોજના હેઠળ ખેડૂતોને માસિક રૂપિયા 3000નું પેન્શન આપવાની જોગવાઈ છે. મિત્રો, વાત કરવામાં આવે યોજનાનું પ્રીમિયમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાંથી ભરવાનું રહેશે અને આ પેન્શન યોજનાની લાભ લેવા માટે ખેડૂતોએ દર મહિને 55થી રૂપિયા 2000 સુધીનું યોગદાન આપવું જરૂરી છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો કિસાન ક્રેડિટ કાર્ડને લઈને ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જે મિત્રો, ભારતના લાખો ખેડૂતો માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર પોતાના સ્તરે યોજનાઓ ચલાવે છે, ત્યારે આમાં પીએમ કિસાન યોજના સૌથી લોકપ્રિય છે, જેમાં દર 3 મહિને ખેડૂતોને આર્થિક સહાય મોકલવામાં આવશે અને આ ઉપરાંત કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને અનેક અનેક પ્રકારની સુવિધાઓ આપવાનું કામ પણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને 1,60,000 રૂપિયાની લોન કોઈ પણ ગેરંટી વગર, સિક્યુરિટી વગર આપવામાં આવે છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. સર્જાયું છે, જેની ભારતના પશ્ચિમ ભાગ ઉપર અસર થશે. ત્યારે મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર 2000 વેસ્ટર્નની અસર 24થી 26 જાન્યુઆરીએ ગુજરાતમાં જોવા મળશે. તેથી કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વરસાદ પડી શકે છે, ત્યારે અન્ય વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. મિત્રો, 17થી 19 જાન્યુઆરીએ પણ રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારે મિત્રો, 2000નો 16મો હપ્તો જાહેર કરવામાં આવ્યો છે, એટલે કે ભારત સરકાર દેશના ગરીબ પરિવારોને આર્થિક સહાય પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના નામની એક અદ્ભુત યોજના ચલાવી રહી છે. આ યોજના હેઠળ દર વર્ષે ખેડૂતોના ખાતામાં રૂપિયા 6000ની આર્થિક સહાય આપવામાં આવે છે અને આ 6000 રૂપિયા નાણાકીય સહાય દર વર્ષે 3 હપ્તામાં આપવામાં આવે છે. મિત્રો, દરેક હપ્તા 4 મહિનાના અંતરે ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે અને 15 નવેમ્બર 2023ના રોજ બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઝારખંડના આયોજિત એક વિશેષ કાર્યક્રમમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 16મો હપ્તો બહાર પાડ્યો હતો, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે ઘર બનાવવા સહાય મળશે, એટલે કે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ આવાસ યોજના 2021 અંતર્ગત કેન્દ્ર સરકાર સપાટી જમીન પર પાક્કું મકાન બનાવવા માટે રૂપિયા 1,20,000ની નાણાકીય સહાય પૂરી પાડે છે અને ડુંગરાળ વિસ્તારમાં પાકા મકાન બાંધવા માટે સરકાર 1,30,000ની નાણાકીય સહાય પૂરી પાડે છે. આ સિવાય 90 માનવ દિવસની મનરેગા હેઠળ રોજગારની સહાય રૂપે 17,280 રૂપિયા આપવામાં આવે છે. મિત્રો, ઉપરાંત 12,000 રૂપિયા બીજા આપવામાં આવે છે. એમ કરીને સરકાર 1.5 લાખ રૂપિયાની સહાય તમને મળી શકે છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, ગામડાઓને ચેતવણી આપવામાં આવી છે, એટલે ગૌચર જમીન પર દબાણને લઈને વિકાસ કમિશનરનું કડક વલણ સામે આવ્યું છે. વિકાસ કમિશનર દ્વારા રાજ્યના તમામ ડીડીઓને પત્ર લખીને સૂચન કર્યું છે કે ગ્રામ પંચાયત સ્તરે ગૌચરના દબાણ દૂર કરવા તેમજ ગ્રામસભા અને પંચાયત મિટિંગમાં વિસ્તૃત ચર્ચા કરવી તેમજ દબાણ રજિસ્ટ્રેશનમાં દબાણની નોંધણી કરવી, જે કર્યા બાદ દબાણ દૂર કરવા માટે નિયમ અનુસાર દંડ કરવાની કાર્યવાહી હાથ ધરવી. કોમર્શિયલ બંને પાકા દબાણને અગ્રિમતાના ધોરણે દૂર કરવા માટે હાલમાં સરકાર એક યોજના ચલાવી રહી છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો ખેડૂતોને ટેક્સ ભરનારા વર્ગને વચગાળાના બજેટમાં મળશે રાહત, એટલે કે હવે વચગાળાનું બજેટ હાલમાં શરૂ થવા જઈ રહ્યું છે. સામાન્ય બજેટ માટે હવે 15 દિવસ બાકી છે, ત્યારે આ પહેલાં બજેટમાં મળનારી રાહત અને ભેટને લઈને અટકળો શરૂ થઈ ગઈ છે. નિષ્ણાતોએ કહ્યું છે કે નાણાપ્રધાન નિર્મલા સીતારામન 1 ફેબ્રુઆરી વચગાળાના બજેટમાં કન્ઝપ્શન અને ગ્રામીણ અર્થવ્યવસ્થાને વેગ આપવા ઉપરાંત ફુગાવાને ગ્રામીણ ઘટાડવા પગલાં ચાલુ રખાશે. નિષ્ણાતો જણાવે છે કે વપરાશ વધારવાનો એક રસ્તો એ છે કે લોકોના હાથમાં વધુ પૈસા મૂકવામાં આવે અને આ કરવાની એક સંભવિત રીત એ છે કે ટેક્સ સ્લેબમાં ફેરફાર કરી અથવા તો સ્ટાન્ડર્ડ ડિડક્શન વધારીને લોકો પર ટેક્સ બોજ ઓછો કરવો, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો આ પશુપાલકોને મળશે વિના વ્યાજે લોન, એટલે કે મિત્રો, બનાસકાંઠાની બનાસ ડેરી પશુપાલકો માટે એક યોજના બહાર પાડી છે. આ યોજનાની વાત કરવામાં આવે તો જો પશુપાલકોને રૂપિયાની જરૂર પડે તો આ કાર્ડમાંથી 50,000 રૂપિયા વાપરી શકશે અને આ કાર્ડની લિમિટ 50,000 છે. મિત્રો, કાર્ડના બિલ પર વ્યાજ નહીં લેવાય. એક વર્ષ માટે વગર વ્યાજે 50,000 રૂપિયાની પશુપાલકોને મળશે લોન. ત્યારે મિત્રો, આજે સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ કાર્ડની ભેટ પશુપાલકોને મળી છે. ત્યારે સરકારે આવા આખા ગુજરાતમાં આપવા જોઈએ. તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જણાવજો. જેમ બનાસ ડેરીએ આપ્યા છે તેમ બીજી ડેરીઓ પણ આપવા જોઈએ. ત્યારે.